નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના કાલાઘોડા નજીક આવેલી રાજશ્રી ટોકી પાસે કચરાના ઢગલામાં આગ લાગી. આગ લાગતા બે ફોર વ્હીલ કાર બળીને ખાખ થઈ ગઈ હતી, જેના પગલે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો, જેના પગલે લોકટોળા ભેગા થઈ ગયા હતા અને કોર્પોરેશન વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા હતા. જે સંદર્ભમાં ફાયરના ઓફિસરે પ્રતાપભાઈ ડામોર મીડિયા સમક્ષ માહિતી આપી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
બે મારુતિ એટલે મોટી ફોર વ્હીલરમાં આગ લાગેલી છે રાજ્યશ્રી ટોકીસની સામે, અને આગના સ્થળ પર આવી અને અત્યારે કામગીરી ચાલુ છે.
કેટલી કારમાં આગ લાગી છે?
બે કારમાં આગ લાગેલી છે, જાનાને કશું છે નહીં.
જાનહાની કે એવું કંઈ? શેના કારણે લાગી એવું કોઈ તારણ મળ્યું છે?
હવે એ એ કારણ જાણવા મળેલ નથી, અત્યારે જાણવા મળશે.
ઘટના એવી બે કે આ કચરાના ઢગલાઓ કચરાના ઢગલાઓ રામ રાજ્ય. કોર્પોરેટરો ખટકી કરો છે, કોર્પોરેટરો પૈસા ખાવ છે, બરાબર છે. આ પૈસા ખાવના લીધે આ લોકોની દુર્ઘટના થતા બચી આ આગ લાગી છે. અહીંના રેસિડેન્ટો છે, અહીંના કોઈ સાફ સેવકો આવતું નથી. વોર્ડ નંબર તેરને વારંવાર રજૂઆત કરી કે અહીંયા સફાઈ કરો, અહીંના આજુબાજુ. અને હું તો આ લોકોને બી કહું છું કે તમારા કચરાઓ અહીંયા ના નાખો, ગાડીઓ આવે છે ગાડીઓમાં નાખો. એટલે આ લોકો રેસિડન્ટની બી ભૂલ છે કે અહીંયા ઢગલાઓના લીધે તમારી જાન દુભાઈ છે.
એક મિનિટ, આ રેસિડેન્સનો કચરો નથી, ખોટું એ ના કરશો.
એની નહીં, તારી વાત નહીં, અહીંનો
રેસિડેન્સ ના, રેસિડેન્સનો કોઈ કચરો નથી. બહારની જેટલા એપાર્ટમેન્ટ છે ને એ બધો કચરો અહીંયા ઠાલવે છે, બીજું કોઈ નથી.
એની જ વાત કરું છું.
રેસિડેન્સનો કચરો અમારો જે કચરાવાળો આવે છે એ ગાડીમાં પાછળને લઈ જાય છે.
બહારનો કચરો બહારનો કચરો અહીં જઈ રહે છે.
હા, બહારનો કચરો અમે લોકો કઈ કહીને થાકી ગયા છે.
હા, બહારનો કચરો આવે એ કહું છું, રેસિડેન્ટનો ઉચકાઈ લઈ આવે
નથી આ હોટલવાળા કોઈ કશું કરતું, એમનો બી કચરો અહીંયા જ આવે છે. સામે આ કઈ છે હોટલ છે એ છે, એની બાજુમાં જે પેલું કોમ્પ્લેક્સ છે એનો બી કચરો બધો અહીંયા ઠલવાય છે.
હોટલો
બાકી અમારા એપાર્ટમેન્ટમાં અમે એટલી સુવિધા રાખી છે કે અમારા કચરોવાળો આવે એ અમારો કચરો લઈ જાય અને બહાર ઠાલવે, એટલું અમે ધ્યાન રાખીએ છીએ. પણ બહારના લોકોને અમે વારે ઘડીએ કેટલું એમને એ કરીશું?
એ રીતે બહારના લોકો અહીં આવીને રેસિડેન્ટ અહીં આવી.
અમે એની માટે ગેટ બનાવ્યો છે.